યુટ્યુબ વિડીયોનો વોચ ટાઈમ વાયટી સ્ટુડિયોની અંદર મિત્રો ઘટતો જાય છે. તમને લાઈવ પ્રૂફ સાથે મિત્રો દેખાડવાનું છે કે જે તમારો વોચ ટાઈમ ઘટે છે એનું કારણ શું છે અને જે તમારો વોચ ટાઈમ તમને ઉપર દેખાડે છે એ તમારો વાયટી સ્ટુડિયોની અંદર જે મોનોટાઇઝન સેક્શન છે 4,000નું, એની અંદર તમારો વોચ ટાઈમ એડ નથી થતો, તો કયા કારણોસર અને કઈ રીતે તમારો વોચ ટાઈમ એડ કરવામાં આવે છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ કોમેન્ટ કરતા રહેજો, જેથી મિત્રો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મને પણ ખબર પડે કે તમે કોમેન્ટ કરી છે, તો એના ઉપર વિડીયો બનાવવાની હું પૂરી કોશિશ જરૂર કરું. તો આજે મિત્રો જે કોમેન્ટ બોક્સની અંદર એક કોમેન્ટ આવેલી હતી કે અમારો વોચ ટાઈમ યુટ્યુબની અંદર ઘટતો જાય છે. તો મિત્રો યુટ્યુબની જે વોચ ટાઈમ કઈ રીતે ઘટતો જાય છે ને એ તમને કહી દઉં. અને જો તમારી ચેનલ મિત્રો 12 મહિના ઉપર થઈ ગઈ છે તો 100% તમારો વોચ ટાઈમ તો ઘટવાનો જ છે. પણ સાથે સાથે અહીંયા જે તમારા વાયટી સ્ટુડિયોની અંદર ઉપરના પેજ ઉપર તમને એક સાઇટ સબસ્ક્રાઈબ બતાવે છે અને એક બાજુ તમને વોચ ટાઈમ મતલબ વ્યૂઝ અને વોચ ટાઈમ બતાવે છે, ત્યાં તમારો વોચ ટાઈમ ઘટતો જાય છે. તે એ વોચ ટાઈમ કઈ રીતે ઘટે છે અને એ વોચ ટાઈમ તમારા જે મોનોટાઇઝેશન સેક્શનની અંદર એડ નથી થતો તો એના કયા કયા કારણો છે, તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. હું છું તમારો ગુજરાતી અને આપણા દરેક નાના યુટ્યુબરને દરેક યુટ્યુબની નોલેજ ફૂલ દરેક માહિતીની વિડીયો એમને મળે ને એવા દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળશે. તો ખાસ મિત્રો આપણે પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગા. અને આ વિડીયો સિવાય તમારે યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો 1500થી વધુ આપણી ચેનલમાંથી વિડીયો મળી રહેશે મિત્રો. તો અહીંયા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તમને સાઈડમાં સ્ક્રીન દેખાડું છું. તો દાખલા તરીકે મિત્રો આપણે અહીંયા વિચારીએ છીએ કે આપણે અહીંયા અત્યારે હાલની અંદર આ ટેમ્પરરી ચેનલ છે, તો અહીંયા હાલની અંદર એક જ કલાક એડ થયેલો છે. હવે અહીંયા એક સમયની અંદર મિત્રો તમને 50 કલાક, 200 કલાક કે 300 કલાક મળતા હતા. હવે ત્યાંથી માંડીને અત્યારે આપણો વોચ ટાઈમ મતલબ ઘટતો જાય છે. તો કઈ રીતે ઘટે છે? તો સૌથી પહેલાં તો મિત્રો એ તમને કહીશ કે આ જે ઉપરનું તમને વ્યૂઝ જોવા મળી રહ્યું છે એ માત્ર 28 દિવસનું આવે. તમે સમજી શકો છો મિત્રો કે આ જે ઉપરના વ્યૂઝ તમને જ્યાં મળી રહ્યા છે એ તમને માત્ર 28 દિવસના જ મળે છે. તમારે 28 દિવસ પહેલાં તમારા કોઈ પણ વિડીયો વાયરલ થઈ રહ્યા હોય તો તમને એ સમય તમારો અહીંયા વોચ ટાઈમ વધારે હોય છે, પણ હાલની અંદર તમારી ચેનલની અંદર તમને વ્યૂઝ ઓછા મળતા હોય તો તમારો વોચ ટાઈમ અહીંયા ઓછો બતાવે છે. પણ એનો મતલબ એવો નથી કે આપણો વોચ ટાઈમ ઘટતો જાય છે. તમારો વોચ ટાઈમ ક્યારે ઘટે મિત્રો? 365 દિવસ ઉપર થઈ ગયું છે તમારી યુટ્યુબ ચેનલની અંદર, તો તમારો વોચ ટાઈમ થોડો થોડો ઘટતો રહેશે. અને અત્યારે તમે નવા વિડીયો બનાવશો ને એમાં તમને સારા વોચ ટાઈમ બની રહ્યો છે કલાકો, તો જે વોચ ટાઈમ નીકળતો હોય ને એ પણ તમને ખબર નહીં પડે મિત્રો. તો મિત્રો મેઇન પોઈન્ટ છે મિત્રો, અહીંયા તમારો વોચ ટાઈમ દાખલા તરીકે તમને લાસ્ટ 365 દિવસ ઉપર આપણે ક્લિક કરી લઈએ એની ઉપર, તો કેટલો બતાવે છે અહીંયા દાખલા તરીકે, તો અહીંયા આપણે આવી ગયા છે માત્ર 45 કલાક. દાખલા તરીકે અહીંયા 45, એવી રીતે તમારા 4000 વોચ ટાઈમ તમને અહીંયા દેખાડતું હોય તો અહીંયા આપણે મોનોટાઇઝરનું જે ડોલરવાળું ઓપ્શન છે કમાણીવાળું, એની ઉપર આપણે ક્લિક કરીએ તો અહીંયા આપણા 4000 કલાક એડ થતા નથી. તો એના માટે મિત્રો સૌથી પહેલાં તો બે રીઝન છે મિત્રો. જો તમે શોર્ટ વિડીયો બનાવો છો તો તમારા શોર્ટ વિડીયોમાં વોચ ટાઈમ એડ થતો નથી, અહીંયાના વ્યૂઝ એડ થશે. અને જે ઉપરનું ઓપ્શન તમને અહીંયા જોવા મળી રહ્યું છે અહીંયા, એની અંદર તમારો શોર્ટ વિડીયોનો પણ વોચ ટાઈમ ગણવામાં આવે છે, પણ મોનોટાઇઝનમાં નહીં. અહીંયા તમારો ટોટલ વિડીયોનો તમને વોચ ટાઈમ બતાવશે, શોર્ટ વિડીયો, લોંગ વિડીયો કે લાઈવ બધાનો તમને અહીંયા વોચ ટાઈમ બતાવશે. જે મોનોટાઇઝનનું ઓપ્શન છે એની અંદરની આપણે વાત કરીએ તો અહીંયા તમારો વોચ ટાઈમ માત્ર લોંગ વિડીયોનો અને ખાસ કરીને તમે કોઈ લાઈવ કર્યું છે તો એનો પણ વોચ ટાઈમ એડ મિત્રો થાય છે. તો વાત કરીએ લાઈવની પણ વાત કરી દઉં. તમે લાઈવ કર્યું છે, લાઈવ કર્યા પછી એ વિડીયોને તમે યુટ્યુબ ઉપર અપલોડ કર્યો છે, એના પછી તમને જે વ્યૂઝ મળે છે એનો વોચ ટાઈમ એડ થાય છે. બાકી તમે જે લાઈવ કર્યો છો ને એનો વોચ ટાઈમ એડ થશે નહીં. તો મિત્રો આ લોકોને, ઘણા લોકોને અહીંયા જ પ્રોબ્લેમ છે કે અમારો વોચ ટાઈમ એડ થતો નથી. ચલો દાખલા તરીકે અહીંયા તમને ઉપર જ સારા એવા કલાકો મળી રહ્યા છે કે અહીંયા 500, 400 કે 600, પણ અહીંયા આપણે આની ઉપર ક્લિક કરીએ તો અહીંયા વોચ ટાઈમ ક્યારે એડ થાય? અહીંયા અમારો વોચ ટાઈમ એડ થતો નથી. ઘણા લોકોની એ પણ કોમેન્ટ છે. તો મિત્રો સૌથી પહેલાં તો તમે અહીંયા ખુદ વાંચી શકો છો મિત્રો કે આ અપડેટ મિત્રો કઈ રીતે ને ક્યારે થાય છે મિત્રો. તો અહીંયા એક ઓપ્શન વધુ જાણો, તમે ખુદ મિત્રો ચેક કરી શકો છો. હું તો તમને એક માહિતી આપું છું, આપણા દરેક યુટ્યુબરને ખબર પડે એવી. તો હું વધુ જાણો એની ઉપર ક્લિક કરું છું. તો સૌથી પહેલાં તો મિત્રો તમે આ વાંચો શું કહેવા માગે છે. તમારો વોચ ટાઈમ એડ નથી થતો તો પહેલાં તમે ખુદ મિત્રો વાંચો, મારે કોઈ તમને કહેવાની જરૂર નથી. તમે ખુદ તમારા વાયટી સ્ટુડિયોમાં જઈને ચેક કરો કે આ જે છે શું કહેવા માગે છે. જુઓ અહીં અપડેટ થવામાં એક અઠવાડિયું સુધીનો સમય શા માટે લાગી શકે છે. મતલબ તમારો જે વોચ ટાઈમ ઉપર દેખાય છે એ વોચ ટાઈમ તમારા અહીંયા વોચ ટાઈમની અંદર એડ થવામાં ઘણી વાર કેમ લાગે છે, એનું શું શું કારણ છે, તો અહીંયા સંપૂર્ણ માહિતી તમને લખેલી છે અને એ પણ મિત્રો તમને જોવા મળી રહેશે. કારણ કે તમારો જે વોચ ટાઈમ બન્યો છે તમારા વિડીયો દ્વારા એ યુટ્યુબ ફરીથી ચેક કરશે, તમે કઈ રીતે વોચ ટાઈમ બનાવ્યો છે, કઈ રીતે વોચ ટાઈમ તમારો બન્યો છે, તમે એક જ ફોનની અંદર મતલબ બનાવેલો છે જોઈ જોઈને તમારા વિડીયો, એ બધું અહીંયા ચેકિંગ થાય છે મિત્રો. દરેક ચેનલના એગ્રીમેન્ટ કરતાં મેટ્રો અહીંયા બતાવવામાં આવે છે. પહેલાં એ અમે તેનું કાળજીપૂર્વક પ્રમાણીકરણ કરીએ છીએ અને આ પ્રક્રિયા પૂર્ણ થવામાં થોડા દિવસો લાગી શકે છે અને તમે યુટ્યુબ એનાલિસ્ટની જેવી અન્ય જગ્યાઓ જે જુઓ છો તેના કરતાં અલગ હોય છે. મતલબ તમે વાયટી સ્ટુડિયોની અંદર જે તમારો વોચ ટાઈમ તમે જુઓ છો અહીંયા ઉપર આની ઉપર ક્લિક કરીને, તો આ વોચ ટાઈમ કરતાં જે મોનોટાઇઝનમાં દેખાય છે ને એ આખું ફીચર મિત્રો અલગ છે. એટલે તમારે મિત્રો તમારો વોચ ટાઈમ અહીંયા તમે વિચારી શકો છો કે અહીંયા તમે 365 દિવસ ઉપર ક્લિક કરીને તમે એવું વિચારો છો કે ચલો આપણા 4000 વોચ ટાઈમ અહીંયા થઈ ગયો છે તો આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. તો મિત્રો એવું ક્યારે પણ તમારે વિચારવાનું નથી. તમારે ધ્યાન આપવાની છે. આની ઉપર ક્લિક કરીને આ જે તમારા 4000 વોચ ટાઈમ થઈ જશે ત્યારે જ તમારી ચેનલ મોનોટાઈઝ થશે. તો આ માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણા દરેક યુટ્યુબર મિત્રો ગુજરાતી છે એમને શેર કરજો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે ને એ દરેક નોલેજફુલના વિડીયો બનાવવાની હું પૂરી કોશિશ કરીશ અને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કાંઈક નોલેજ મળે ને એવા દરેક વિડીયો આપણી આ ચેનલમાંથી તમને મળી રહેશે. તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.